નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 27 જાન્યુઆરી 2024ને વાર શનિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ 5500 રૂપિયાથી 6350 રૂપિયા, હળવદ 5720 રૂપિયાથી 6625 રૂપિયા, મોરબી 4540 રૂપિયાથી 5750 રૂપિયા, બોટાદ 3225 રૂપિયાથી 5500 રૂપિયા, જસદણ 4500 રૂપિયાથી 5900 રૂપિયા, ગોંડલ 4000 રૂપિયાથી 6300 રૂપિયા, ઊંઝા 5000 રૂપિયાથી 7680 રૂપિયા, વાંકાનેર 5200 રૂપિયાથી 6200 રૂપિયા, જેતપુર 3000 રૂપિયાથી 4000 રૂપિયા, પાટણ 4900 રૂપિયાથી 5000 રૂપિયા, જૂનાગઢ 4550 રૂપિયાથી 4651 રૂપિયા, જામનગર 4500 રૂપિયાથી 5900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.